અમે આખી ટીમ આવી છે અને આપ સૌએ અમને લોકોને આમંત્રિત કર્યા એ બદલ દિલથી આભાર માનીએ છીએ. અને ખાસ કરી આપણા વિસ્તારની અંદર એકતા બની રહી, દરિયા કિનારે રહેનારા જે સરહદની વિસ્તારમાં રહેનારા દરેક, ચાહે હિન્દુ હોય કે મુસલમાન હોય, કોઈ પણ સમાજ હોય, આપણે સૌ મળી જે સ્થાનિક પ્રશાસન કામ કરે છે એમાં સહભાગી બનીએ. આપણો દેશ, આપણો રાષ્ટ્ર મજબૂત થાય એ દિશા તરફ આપણે સૌ આગળ વધીએ. અને ખાસ કરીને મૂળ દ્વારકા ઘણી ફેરી અમારા નાના મોટા મતભેદો થાય છે, મતભેદ થાય છે, એ તો પરિવાર હોય ત્યાં પણ થાય છે, પણ ક્યારેક ગામના આગેવાનોને પણ રિક્વેસ્ટ કરું કે સત્ય જાણવાનો પણ પ્રયત્ન કરવો જોઈએ. ઘણા ધંધાના વિકસાવવા, પોતાનો બિઝનેસ ઊભા કરવા માટે થઈ આરએસએસ અને આરએસએસના કાર્યકર્તાનું નામ જોડી અને એની લાઈન મોટી કરવા માટે ઘણી ફેરી અડચણો ઊભી થાય છે. હું એક્ઝામ્પલ આપું, રસ્તામાં મારે કરબલા છે, તમારું એક ધર્મ સ્થળ છે, ક્યારેક કોઈ તમે એ વિસ્તારમાં થૂકીએ પણ નહીં, કારણ કે તમારી આસ્થાનું પ્રતીક છે. ઘણી ફેરી વિષયો એવા બનતા, મેં ઘણી ફેરી જુમા કાકા હા રજૂઆત કરી, કારણ કે અહીંયા અમારું મૂળ દ્વારકા દ્વારકાધીશનું મંદિર છે, ત્યાં બૈરા આવતા હોય ને નાગા પુગા થઈને નાવા માંડી જાય, આવા અસામાજિક તત્વો, આ વસ્તુ ગલત છે, એના કારણે ઝઘડો થયો છે. અમારું એક ધાર્મિક સ્થળ છે, ત્યાં ધજા લગાડી દેવી, અહીં મારી પાસે ફોટા છે બે હજાર ચૌદ પંદર, આના કારણે મતભેદ થયા છે. બાકી હજી લગીન મચ્છિયારા સમાજને અમે તો પાડોશી છે, અમારી નદીમાં અહીંયા મચ્છી મારવા આવે, ક્યારેક કોઈની બેન દીકરી, તમે તો મચ્છી નદીમાં માટે દીકરીઓ અમારે હેડેથી જાય, ક્યારેક એક દાખલો તો આપે કે અમે કોઈ છેડતી કરી કે કોઈ કોઈ એક છોકરાએ કઈ ઓલું કર્યું, બતાવો તો ખરી, કઈ તો દે ક્યારેક. અરે ઇદ્રીસ જોખિયા નામનો બાળક યુવાન કે જેના બે હાથ નતા, હતો મુસ્લિમ, મને કે હું તો જિગ્નેશભાઈ મુસ્લિમ છું, તમે તો આરએસએસ વાળા છો. એ તો બધું આરએસએસ કોઈ મુસ્લિમ કે ઇસ્લામના વિરોધી કોઈ કામ નથી કરતું, પણ જે બહારના લોકો છે, જે બીજા તાલુકાના લોકો આ તાલુકાની એકતા તોડવા માટે આવી અને એસસી એસટી સમાજના ભાઈઓ ભડકાવી અને આપણા સમાજમાંથી અમુક યુવાનો જે ભટકી ગયા અને બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ત્યાં દેવી દેવતાઓને ગાળો બોલે તો તકલીફ અમને ન થાય. અમારા રામને ગાળો દે, કૃષ્ણને ગાળો બોલે. આજથી બે છ બે પાંચ છ વર્ષ પહેલા રામ અને કૃષ્ણ વિશે બે ફાર્મ પોસ્ટો લખે, નામ કોને ઝઘડા થાય? આપણા સ્થાનિક લોકો. આ સમાધાન માટે થઈ ઘણી ફેરી ઝઘડો થયો, બાકી વ્યક્તિગત કોઈ સાથે વાંધો નથી. ખાસ કરીને સમાજના જે પટેલો એ નેતૃત્વ સંભાળે છે તો સમાજનું બંધન જરૂરી છે, કેમ કે જો સમાજને એક પકડ નહીં હશે તો સમાજ દિશાહીન થઈ જાય. એક પકડ રાખવા માટે પટેલ હોય છે, જેટલી જવાબદારી પટેલની છે એટલી જ આપણે બધાની છે.
સમાજમાં શિક્ષણ આવે, દીકરીઓમાં પણ શિક્ષણ આવે, ખાસ કરી સરકારી યોજના જે પઠાણભાઈએ વાત કરી, સરકાર બધા માટે યોજના બનાવે છે, એ કોઈ હિન્દુ માટે અલગ ને મુસ્લિમ માટે અલગ એવું નથી, બધા માટે. પણ ખાસ કરીને આપણા મૂળ દ્વારકાની અંદર હું ત્રણેય સમાજ, ચારે સમાજને કહું છું, શિક્ષણ ખૂબ જરૂરી છે, શિક્ષણનો રસ્તો અપનાવો. ખાસ કરીને મારો તો અનુભવ છે, એક એક્સિડન્ટ થાય, હોસ્પિટલે જવાનું તો એમ્બ્યુલન્સના જ્યાં અમારી પાસેથી ત્રણ હજાર રૂપિયામાં અમે જુના જુનાગઢ પૂગીએ, તમે છ હજારમાં પૂગો. એનું કારણ તમારામાં શિક્ષણનો અભાવ છે. કઈ હોસ્પિટલે જવું, કયા ડોક્ટરની સારવાર લેવી એ હજુ આપણામાં જ્ઞાન નથી આવ્યું. કારણ શું? શિક્ષણ નથી. આપણી દીકરીઓને ખાલી એ ઘરમાં સીમિત ન રાખે, એમાં પણ શિક્ષણનો પ્રભાવ, જેથી કરી જે સમાજની દીકરી શિક્ષણ હશે એ સમાજ ઓટોમેટિક મજબૂત થશે. આપણે સૌ સાથે મળી આ વિસ્તારને, આ દેશને મજબૂત દિશા તરફ લઈ જઈએ. અને ખાસ કરીને વિદેશ એવી કંઈક શક્તિઓ કામ કરતી હોય છે આ દેશને તોડવા માટે, યુદ્ધ તો નથી પહોંચી શકે એમ, પણ આપસી લડાવીને જ એ લોકો આપણે હરાવી શકશે અને એના મિશનમાં આપણે કામયાબ ન થવા દઈએ. આપણી સાથે છે સીમા જાગરણ ટીમમાંથી જાદવ સાહેબ છે, રવિભાઈ છે, આપણા એક્સ આર્મી જે સર્જિકલ સ્ટ્રાઇક જે સ્ટ્રાઇક થઈ છે ને પાકિસ્તાનમાં, ત્યારે એમના સાક્ષી એ પોતે ટીમમાં પણ આપણા વિજયભાઈ આર્મી એક્સ આર્મી હતા, એ અત્યારે આપણી મોજૂદમાં મોજૂદગીમાં છે. વિચાર તો કરો, ગામના લોકોને એક રિક્વેસ્ટ કરો, એક ગામમાં એક શિક્ષક નથી અત્યાર સુધીમાં, એક ડોક્ટર નથી બન્યો, એક એન્જિનિયર નથી બન્યો, અરે એક કમ્પાઉન્ડર સરકારી કર્મચારી નથી આ ગામની અંદર. કારણ કે આપણે શિક્ષણને પ્રાથમિકતા નથી આપી. આપણે સૌએ મળી, હું ઇદ્રીસ જોખિયાની વાત કરું, અમે રાજુલા બીડી કામદાર વિસ્તારમાંથી છોકરાને અહીંયા લઈ આવ્યા, એના બે હાથ નતા, એને પગથી કોમ્પ્યુટર શીખાયું, એના પપ્પા માટે રહેવાની વ્યવસ્થા નથી, એની વ્યવસ્થા કરી. તમે નૂર મોહમ્મદ સાહેબને પૂછી લેજો, અમને એમને મળ્યા હતા અને અમે મદદ કરી. તમે એમ નહોતું કીધું કે તું જય શ્રી રામ બોલ છે, તું અલ્લાહને માને છે તો અલ્લાહને માને, પણ તું એક હાથ વગરનો છોકરો જો સમાજમાં આગળ જાય તો તું તારા સમાજને સાચી દિશા તરફ લઈ જાય. તો આપણે સૌએ સાથે મળીને, અમારી પાસે ફોટો વિડીયો બધું છે. એ છોકરાએ પછી કીધું કે ભાઈ આ જિગ્નેશભાઈને આ બધા ઉપર જે આક્ષેપો નાખે છે, આ તો બધી ખોટા પોતપોતાની લીટી મોટી કરવા માટે થઈને અમને બદનામ કરી અને પોતાના રોટલા શીખે. હા, ઝઘડો કર્યો છે બાયદા પર હાંભી છાતીએ, કોઈ નિર્દોષને હેરાન કરી પાછો પકડી અને કોઈ બિછાડા કે કોઈ રિક્ષાવાળાને હેરાન કરીને નહીં, ગલત કર્યું છે તો એના ઘરમાં જઈ એની બાજુમાં જઈને સજા આપી છે, પણ કોઈ કોઈ નિર્દોષને અત્યાર સુધી અમે લોકોએ હેરાન નથી કર્યા. આપણે સૌ સાથે મળી એક થઈ આ વિસ્તાર, આ ગામની અંદર ચોખ્ખાઈ હોવી જોઈએ, આ ગંદકી છે. અમે અભિયાન હલાવ્યું કે આપણો સિંગવડો નદી સ્વચ્છ કરી, તો એ બધું કોઈ રાજકીય લોકો જ બધું નહીં કરશે, આપણા બધાની ફરજ છે. સમાજમાં શિક્ષણ, સમાજને મજબૂત કરવા માટે પટેલ તો એનું કામ કરશે, પણ એક પટેલથી નહીં થાય. આપણે સૌએ સાથે મળી, ખાસ કરીને સદામભાઈ જેવા છે, ઓલા ભાઈ આપણા નામ આપણે ફિરોજભાઈ જેવા છે, આવા જે જાગૃત યુવાનો છે એમને પણ પ્લેટફોર્મ આપવું પડશે. તમે બધા ઘરે જાઓ ને જુમા કાકાની ઘરે જાઓ, એમાં કેમ અલગ ફરક દેખાય છે? એને કોઈ બીજે કઈ ડાયરેક્ટ કોઈ સરકારી યોજના કે કંઈ કટકી કરી નથી કર્યું, એના ઘરમાં શિક્ષણ આવ્યું છે. એટલે તાલુકાના અનેક લોકો ત્યાં જાય છે. કંઈક અમારે પર કંઈક વિષય હોય તો અમે જુમા કાકાનો સંપર્ક કરીએ, સદામભાઈનો સંપર્ક કરીએ, બીજાભાઈનો સંપર્ક કરીએ, કારણ કે એનામાં શિક્ષણ છે, એ વસ્તુને સમજી શકીએ. તો આપણે સૌ સાથે મળી આ દેશને, આ વિસ્તારને મજબૂત કરવા માટે આપણે સૌ સાથે મળી અને આપણા માતૃભૂમિ, આપણી ભારત માતાને મજબૂત કરીએ. આપણે એક જ માના સંતાન છે, બધાની પૂજા પદ્ધતિ અલગ અલગ હોઈ શકે, પણ આપણે સૌ એક જ ડાળના પંખી છે. આપણે સૌ એક થઈ બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. હું અમારી માફી
અમે ભારત માતાનો ફોટો આપી અને સન્માન કરવા માંગીએ છીએ. બીજું કઈ ભૂલ ચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. બાબુ બાપા, બાબુ બાપા અમારા માર્ગદર્શક રહ્યા છે હંમેશા. અસ્તુ, ભારત માતા કી જય.
ખરેખર બહુ સરસ વાત કરી છે. હિન્દુ મુસ્લિમ સમાજ બંને વિચારવા જેવું છે કે ખરેખર કોઈ બનાવ બનતો હોય ત્યારે વ્યક્તિગત માણસ દોષિત હોય છે, જનરલ સમાજ નથી હોતી. ને ખરેખર જે દિલની વાત હતી એ તમારા સમક્ષ કરેલી છે, છુપે કે કઈ ખૂણે ખાંચે નથી કરેલી. હું સન્માન કરું છું જિગ્નેશભાઈ કે ખરેખર આપણી સમાજના આગેવાનો જ્યારે સાથે હોય ત્યારે આપણે આવા મેસેજો આપીએ તો એકબીજા પ્રત્યે કઈ કડવાહટ રહેતી નથી. ખરેખર જિગ્નેશભાઈ જે આપણે આપણી દિલની વાત કરી છે એ બહુ સરસ રીતે કરી છે. આપણું સન્માન છે અને અમે આપના આભારી છીએ જિગ્નેશભાઈ ને આપની ટીમ. અદનાન મોહમ્મદભાઈ ચૌહાણ, તેમનું સ્વાગત છે આ બંદર પર. સરકાર ગેલાની બાપુ પોતાનું સ્થાન સ્ટેજ પર ગ્રહણ કરે તેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેવા અમારા પ્રિય તરીકે ગેલાની બાપુ એ સ્ટેજ પર બિરાજમાન થાય.
મમદા મમદા.
અને.